એક ફૂલ તોડવા બાબતે થઈ ગયું. ગઈકાલે મારી આંગણવાડીના બાળકને પ્રિન્સિપાલ દ્વારા એક લાફો મારી લેવામાં આવેલ છે. પણ બાળક અત્યારે તાવમાં એટલું પડ્યું છે કે ઊંચું મોઢું કરીને કાલનું જમતું નથી, નથી પાણી પીતું.
ગઈકાલે એવી વાત થઈ કે 3 વર્ષનું બાળક વોશરૂમ ગયું હતું અને વોશરૂમ થી આવતા સમયે એક છોડનું ફૂલ કર્યું હતું. એટલે પ્રિન્સિપાલ મેડમ ડાયરેક્ટ આંગણવાડીમાં આવી અને આશા વર્કર બહેનોને કીધું કે આ મોબાઈલની અંદર રહ્યું બાળક કેવું છે એમ કરી અને ખુરશીઓ નીચે પછાડી રાડારાડી કરવા માંડ્યા અને નાના બાળકને ગાલ ખેંચી અને ફડાકો ઝીકી દીધો.
અને કોઈનો ગાલ આમ ખેંચે ને તે માર્યું ન કહેવાય. એવડા બાળકોને અમે ગાલ ખેંચીને સમજાવતા હોઈએ છીએ કે કાન પકડીને સમજાવતા હોઈએ છીએ. અને હવે એ વાત કરીએ કે 3 ફડાકા મારી દીધા તો એ બિલકુલ ખોટી વાત છે. બાળકને ખીજાવવું એ જરૂરી છે શાળામાં શિસ્તમાં રાખવા માટે.
મારું નામ રાઠોડ સ્મિતા છે. હું શિવશક્તિ શાળા નંબર 92 ની અંદર આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. ગઈકાલે મારી આંગણવાડીના બાળકને પ્રિન્સિપાલ દ્વારા એક લાફો મારી લેવામાં આવેલ છે. એના તરફથી વાલીએ ફરિયાદ કરેલ છે. પ્રેસમાંથી બધા રિપોર્ટર બધા આવેલ છે. અત્યારે પ્રિન્સિપાલ મેડમ સાવ ફરી ગયેલ છે. અમને સાચો બાળકને ન્યાય અપાવી. બાળક અત્યારે તાવમાં એટલું પડ્યું છે કે ઊંચું મોઢું કરીને કાલનું જમતું નથી, નથી પાણી પીતું. એક ફૂલ તોડવા બાબતે થઈ ગયું. આંગણવાડી ખાલી કરો, આંગણવાડી ખાલી કરો, બસ એની એક જ છે કે અમારે ક્લાસ ઘટે છે, આંગણવાડી અમને ખાલી કરાવી આપો. આ બે આંગણવાડીના ક્લાસ 2012માં અમને સોંપાયેલા છે. આ આંગણવાડીના રૂમ છે, ત્યારે તો જરૂર નથી, ક્લાસ ઘટે છે, એમાં આવતા જ ક્લાસ ઘટવા મળ્યા. શૌચાલયમાં બાળકોને સ્કૂલ છે એટલે એક સાથે જ બાથરૂમ છે, તમારા બાળકોને ત્યાં જવા દેવામાં આવતા નથી. તમારા બાથરૂમ બાળકોને જવું હોય તો તમે તમારી સગવડ જાતે કરો. અમારા બાળકોને સાચો ન્યાય પણ પ્રિન્સિપાલ દ્વારા અમને થોડુંક હેરાનગતિ કરે છે, એ થોડુંક સાચો ઉકેલ લઈ આવી દો અમને.
બનાવમાં એવું બનેલું છે કે બાળકો છે ને એક સાથે નાના બાળકો છે 3થી 5 વર્ષના આંગણવાડી કેન્દ્રમાં, પછી બાલવાટિકાથી 8 ધોરણના મારે અહીંયા 250 બાળકો છે પ્રાઇમરી સ્કૂલ શિવશક્તિ પ્રાથમિક શાળા નંબર 92માં. હવે અમારે અહીંયા ટોયલેટ બાથરૂમ છે ને કોમન છે દીકરા દીકરીઓના, એમાં નાના બાળકો પણ જતા હોય, મોટા બાળકો પણ જતા હોય. એટલે વારંવાર આંગણવાડી કેન્દ્રના બહેનોને સૂચના આપેલી છે કે બાળકોને એક સાથે જવા દેવા નહીં, કારણ કે ભૂતકાળમાં એવા ઇસ્યુ બનેલા છે કે નાના બાળકોને મોટા બાળકો હેરાન કરી શકે, દીકરા દીકરીઓના પ્રશ્નો થાય. અને સાથે એવું પણ બને છે કે આંગણવાડી કેન્દ્રમાં વાલી છે બેઠા રહે છે. શરૂઆતનો ટાઈમ હોય ને કે બાળક પહેલી વાર આવ્યું હોય ત્યારે આપણે બેસવા દઈએ, પણ ધીમે ધીમે પછી વાલીને એવી ટેવ પડી જાય કે મોબાઈલ લઈને બેસવું, વાતોચીતો કરવી, બાળકોમાં ધ્યાન ન આપવું. એટલે વારંવાર સૂચનાઓ આપેલી છે આંગણવાડી બહેનોને કે આ બંધ કરો, વાલી અહીંયા રહેવા જ ન જોઈએ, તો જ બાળક છે એ અહીંયા ટેવાશે. અને વાલી છે એ ખુદ પણ પાણી અને ટોયલેટ બાથરૂમનો ઉપયોગ કરતા હોય છે કે જ્યાં મારા 6, 7, 8ના દીકરા દીકરીઓ પણ હોય. એટલે મને એ ખટકતું હતું કે વાલી કોઈ છે ખોટી રીતે હેરાન કરી શકે આપણા બાળકોને. એટલે ઇસ્યુ બાળકને મારવાનો, ખીજાવાનો એ મેઇન છે જ નહીં, આ તો બનાવી દેવામાં આવેલો છે. મેઇન ઇસ્યુ આ છે કે
તમે ગઈકાલે માર્યું બેન નહોતું?
બાળકને ખુરશીઓ પછેડી હતી આંગણવાડીમાં.
નથી મારે ખુરશી પગમાં આવીને મેં આમ સાઈડમાં મૂકેલી છે અને એ બેન એવું બતાવે છે, એ બેન એવું બતાવે છે કે પછાડેલી.
એક જ મિનિટ રોહિતભાઈ, એક જ મિનિટ બેન, એક જ મિનિટ. તો મેડમ,
શું લાગે છે કે બાળકો કઈ તોફાન કરતા, એમના શિક્ષક અને એના વાલી ખુદ ઉભા જ કહે છે કે મારો બાળકો એકદમ તોફાની છે, બરાબર? અને કોઈનો ગાલ આમ ખેંચે ને તે માર્યું ન કહેવાય. એવડા બાળકોને અમે ગાલ ખેંચીને સમજાવતા હોઈએ છીએ કે કાન પકડીને સમજાવતા હોઈએ છીએ. અને હવે એ વાત કરીએ કે 3 ફડાકા મારી દીધા તો એ બિલકુલ ખોટી વાત છે. બાળકને ખીજાવવું એ જરૂરી છે શાળામાં શિસ્તમાં રાખવા માટે, અને એટલે શિક્ષકોના હાથ બાંધી દીધેલા છે. મારવાની મનાઈ જ છે, મારતા પણ નથી. ખીજાવવું પડે, જોશથી ખીજાવવું પડે. નોર્મલ વાત કરતા જોશથી બોલીએ તો બાળકને અલગ જ લાગવાનું છે, અને મોટા બેન આવીને ખીજાય ને તો એ બાળકો ખરેખર સમજી જાય છે. અને હું આંગણવાડી કેન્દ્રમાં રોજે એકવાર જાઉં જ, બેન ખુદ એમ કે બેન આવીને ખીજાશે અને બાળકો ખરેખર શિસ્તબદ્ધ બેસી જાય. હવે પ્રશ્ન છે આંગણવાડી બહેનોને છે, એટલે એમણે મીડિયાને જાણ કરી છે.
એટલે હવે ઉકેલ, આનો ઉકેલ શું છે મેડમ?
વાલી તો કાલે મને ખુદ મળીને ગયા અને એમણે કીધું કે ના બરાબર છે, ખીજાવવું તો પડે જ બાળકને, કારણ કે અત્યારે
એવી રીતના મરાય નહીં બાળકને.
એ બેન નતા, આ બેન હતા જ નહીં, આ બેન હતા જ નહીં, મળવા આવ્યા તે વાલી અલગ હતા.
એનો મમ્મી છે તો એના ઘરવાળા હતા.
અને ઉકેલ શું છે બેન આનો ખરેખર? હવે આનો ઉકેલ કઈ રીતના આવે આ વસ્તુનો? જે તમે કહો છો કે શૌચાલય ત્રણ જ છે, આટલા વિદ્યાર્થીઓ છે, એનો શું ઉકેલ આવે?
એના ઉકેલ માટે એવું છે કે 3 વાર રજૂઆત કોર્પોરેશનમાં સમિતિમાં થઈ ગઈ છે. બાંધકામ શાખાવાળા છે એ એનાલિસિસ કરી ગયા છે અને ઇન નિયર ફ્યુચર ત્યાં અલગ ટોયલેટ બાથરૂમ બની જવાના છે. એટલે એ પ્રશ્ન સોલ્વ થઈ જશે કે દીકરા દીકરીઓના નાના બાળકોના અલગ સંડાસ બાથરૂમ થઈ જશે.
ગઈકાલે એવી વાત થઈ કે 3 વર્ષનું બાળક વોશરૂમ ગયું હતું અને વોશરૂમ થી આવતા સમયે એક છોડનું ફૂલ કર્યું હતું. એટલે પ્રિન્સિપાલ મેડમ ડાયરેક્ટ આંગણવાડીમાં આવી અને આશા વર્કર બહેનોને કીધું કે આ મોબાઈલની અંદર રહ્યું બાળક કેવું છે એમ કરી અને ખુરશીઓ નીચે પચાડી રાડારાડી કરવા માંડ્યા અને નાના બાળકને ગાલ ખેંચી અને ફડાકો ઝીકી દીધો. એટલે શાળાના પટાંગણની અંદર એક આંગણવાડી આવેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે શાળા નંબર 92 ના પ્રિન્સિપાલ ધર્મિષ્ઠાબેન છે તેમને એમ કેમ પ્રકારે આંગણવાડી ખાલી કરવા માટે અનેક મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે. આંગણવાડીની અંદર 40 થી 50 નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે. એટલે નાના ભૂલકાઓને વોશરૂમ જવું હોય તો આશા વર્કર બહેનોને પ્રિન્સિપલ દ્વારા અવારનવાર કહેવામાં આવે છે કે તમારો સેપરેટ બાથરૂમ રાખો, આ તમારા કોઈના બાપનો છે, અમારે સાફ કરવાનો. એમ કેમ પ્રકારે નાના બાળકોનો વાંક શોધી અને આંગણવાડીની અંદર જઈ અને રાડા બરાડા પાડે છે, વાલીઓ અને આશા વર્કરોને ધમકાવવામાં આવે છે. ગઈકાલે એવી વાત થઈ કે 3 વર્ષનું બાળક વોશરૂમ ગયું હતું અને વોશરૂમ થી આવતા સમયે એક છોડનું ફૂલ કર્યું હતું. એટલે પ્રિન્સિપાલ મેડમ ડાયરેક્ટ આંગણવાડીમાં આવી અને આશા વર્કર બહેનોને કીધું કે આ મોબાઈલની અંદર રહ્યું બાળક કેવું છે એમ કરી અને ખુરશીઓ નીચે પચાડી રાડારાડી કરવા માંડ્યા અને નાના બાળકને ગાલ ખેંચી અને ફડાકો ઝીકી દીધો. એટલે ગઈકાલે વાલીનો મને ફોન આવ્યો કે મારું બાળક ઘરેથી આવીને સાવ ઢીલું ઢબ થઈ ગયું, તાવ આવી ગયો છે અને 2 ટાઈમથી જમતું નથી. આજે તમે જોઈ શકો છો કે આંગણવાડીમાં 50% બાળકો નથી આવ્યા. ક્યાંક ને ક્યાંક પ્રિન્સિપાલના હરકતને લીધે જે નાના બાળકો 3 થી 4 વર્ષના હોય એની માનસિક અસર ઉપર કેવી અસર થતી હશે? નાનામાં નાના બાળકોને શું ખબર પડે? એ તોફાન કે ભૂલ ન કરે તો કોણ કરે? અને પ્રિન્સિપાલ દરજાના વ્યક્તિ આવી રીતના હરકતો અને આવી રીતના નાના બાળકો સાથે વર્તન કરે અને રાજ્ય સરકાર કે મહાનગરપાલિકાએ એક પટાંગણની અંદર આંગણવાડી અને સ્કૂલ આપી, એમાં નાના ભૂલકાઓનો શું વાંક? આંગણવાડીના બહેનો અને પ્રિન્સિપાલ વચ્ચે કોઈ મનભેદ કે મતભેદ હોઈ શકે, એમાં નાના ભૂલકાઓને તમે ગુસ્સે થાઓ, એને માર મારો, એ કેટલું વ્યાજબી? અમારી એક જ માંગ છે કે આમાં મહાનગરપાલિકાના શાસન અધિકારીને આજે અમે માંગ કરવાના છે કે આમાં તપાસ કમિટીનું ગઠન કરવામાં આવે, બાળ નિષ્ણાત અધિકારીની નિમણૂક કરી નાના બાળકોનું કાઉન્સિલિંગ કરી નિવેદન લેવામાં આવે, આશા વર્કર બહેનોનું નિવેદન લેવામાં આવે, વાલીઓના વિદ્યાર્થીના વાલીઓનું નિવેદન લઈ તપાસના અર્થે પારદર્શક તપાસ થઈને જે પ્રિન્સિપાલ જવાબદાર છે અને તાત્કાલિક અસરથી 2 દિવસમાં સસ્પેન્ડ કરવાની અમારી માંગણી છે. આ અમારી માંગ નહીં સ્વીકારાય, તપાસ પારદર્શક અને કડક કાર્યવાહી નહીં થાય તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે.
ખરેખર શાળા નંબર 92 એ નગર શિક્ષણ સમિતિ હસ્તકની શાળા છે. આંગણવાડી એ કોર્પોરેશનના આઈસીડીએસ ડિપાર્ટમેન્ટ હસ્તકમાં આવે છે. બંને ડિપાર્ટમેન્ટ અલગ અલગ છે. આઈસીડીએસની અંદર જે આંગણવાડી છે એને અમારી શાળાઓ, ઘણી બધી શાળાઓની અંદર અમે આંગણવાડી માટે રૂમો ફાળવેલા હોય છે. હવે આચાર્યશ્રી સાથે મારે જે ચર્ચા થઈ છે આ બાબતે, એમાં ત્યારે ત્યાં જે બાળકની વાત થઈ છે એ બાળકના પેરેન્ટ્સ પણ ત્યાં જ બેઠા હતા અને એમનું એવું કહેવાનું હતું કે આની અંદર એવું બધું કંઈ ઘટના એટલી બધી કંઈ પેલી નથી કે જેની અંદર આચાર્યએ ખરેખર એક કામ કર્યું હતું કે ભાઈ એ જે સીસીટીવી કેમેરા ફિટ કરાવવાના હતા એ રૂમની અંદર સીસીટીવી કેમેરા ફિટ થતા હતા, એમાં આંગણવાડીના બહેનો છે એમણે ઓબ્જેક્શન કંઈક ઉપાડ્યું હશે અને એમાંથી આ બાબત સામે આવી છે. બાકી આમાં બીજું કોઈ બાળકો સાથે કોઈ અન્યાય થયો હોય કે કોઈને કંઈ કર્યું હોય એવું મારા ધ્યાનમાં આવ્યું નથી હજી સુધી.
શાળાના આચાર્ય એવું કીધું છે કે ઘટના સંદર્ભે મેં કોઈ બાળક ઉપર હાથ નથી ઉપાડ્યો, પરંતુ ખુરશી જોરથી પછાડી છે એના કારણે આ થયું. એટલે એને અડધી વાત તો કબૂલેલી છે કે ખુરશીનો ઘા કર્યો છે કે જોરથી પછાડ્યો. બાળકો જે 4-5 વર્ષના હોય, 3 વર્ષના હોય તો ડરી જ જવાના છે આ પ્રકારના વર્તનથી.
એટલે એ બાબતે પણ મેં આજે જ સવારે એમની સાથે ચર્ચા કર્યા બાદ તમે જેમ કહો છો એમ આચાર્ય સાથે વાત કરી છે અને સીઆરસી જે અમારા છે ત્યાંના ક્લસ્ટરના, એ સીઆરસીને પણ મેં આ બાબતની તપાસ સોંપી દીધી છે. એનો તો હું 1-2 દિવસની અંદર તપાસનો નિવેડો લાવી આપીશ.